વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રી આદર્શ વિદ્યા સંકુલ દ્વારા આજરોજ આદર્શ વિદ્યાલય ડીસાના આદ્ય સ્થાપક અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક સ્વર્ગસ્થ અનંતરાવજી કાળેની જન્મ જયંતિ નિમિત્તે વિદ્યાલયના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આદર્શ વિદ્યા સંકુલ દ્વારા શોભાયાત્રા યોજાઈ. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રી આદર્શ વિદ્યા સંકુલ દ્વારા આજરોજ આદર્શ વિદ્યાલય ડીસાના આદ્ય સ્થાપક અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક સ્વર્ગસ્થ અનંતરાવજી કાળેની જન્મજયંતિ નિમિત્તે વિદ્યાલયના સ્થાપના દિવસની ઉજવણી તેમજ સ્વામી વિવેકાનંદજી જન્મજયંતિ ઉજવણી અને રામ મંદિર અયોધ્યા ધામ પ્રાણ પ્રતિષ્ઠા જનજાગૃતિના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રામાં આદર્શ વિદ્યાસંકુલના તમામ વિભાગો દ્વારા જુદા જુદા વિષયોની થીમ ઉપર આધારિત ટેબલોનું નિર્માણ કરવામાં આવ્યું. શોભાયાત્રા દરમિયાન કળશયાત્રા, પોથીયાત્રા, સાયકલ રેલી, માનનીય અનંતરાવજી કાળે જીવન દર્શન ટેબ્લો, સ્વામી વિવેકાનંદજી જીવન દર્શન ટેબ્લો, ભગવાન શ્રી રામ અને રામાયણ દર્શન ટેબ્લો, ભારતના દેશભક્તોનો ટેબ્લો, બાળ ભક્તોનો ટેબ્લો, જય જવાન જય કિસાન જય વિજ્ઞાન tableau, N C C cadet parade, scout guide parade parade student police cadet parade વગેરે મુખ્ય આકર્ષણો રહ્યા હતા અને શોભાયાત્રાની જાગૃતિ માટે આગળ ચાલતી રંગલા રંગલીની પારંપરિક કૃતિએ ડીસાના નગરજનોમાં આગવી છાપ છોડી હતી. શોભાયાત્રા દરમિયાન નગરજનોને મુશ્કેલી ન સર્જાય તે રીતે ટ્રાફિક વ્યવસ્થાપનમાં એનએસએસના સ્વયંસેવકોએ સુંદર કામગીરી બજાવી હતી અને શોભાયાત્રાની શરૂઆતમાં વિદ્યાર્થીઓને માનનીય અનંતરાવજી કાળે સ્વામી વિવેકાનંદજીના જીવન કવન અને રામ મંદિર અયોધ્યા ધામની પ્રતિષ્ઠા કાર્યક્રમની માહિતી આપવામાં આવી હતી અને ત્યારબાદ આદર્શ વિદ્યા સંકુલથી આમંત્રિત મહેમાનો દ્વારા રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે બગીચા સર્કલ, ફુવારા સર્કલ, ગાયત્રી મંદિર, ત્રણ હનુમાન મંદિરથી પસાર થઈ નવીન આદર્શ વિદ્યા સંકુલ અંગ્રેજી માધ્યમમાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું અને સમાપન કાર્યક્રમમાં અંગ્રેજી માધ્યમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને શહેરના મુખ્ય માર્ગો ઉપર આદર્શ વિદ્યા સંકુલના તમામ વિભાગોના વાલી મંડળના સભ્યો દ્વારા પુષ્પ વર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ અને ડીસા નગરની અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ શોભાયાત્રાના વધામણા કરવામાં આવ્યા હતા. શોભાયાત્રા માટે ડીજે સાઉન્ડની વ્યવસ્થા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વાલી મંડળ દ્વારા તમામ વિદ્યાર્થીઓ તેમજ મહેમાનો માટે અલ્પાહારની વ્યવસ્થા માધ્યમિક વિભાગના વાલી મંડળ દ્વારા અને ટેબ્લો માટે ટ્રેક્ટરની વ્યવસ્થા જે તે વિભાગના વાલીઓ દ્વારા કરવામાં આવી હતી ને સમગ્ર શોભાયાત્રા દરમિયાન સંસ્કાર મંડળના સદસ્યો, તમામ વિભાગના વાલી મંડળ, તમામ વિભાગના સ્ટાફ પરિવાર, આમંત્રિત મહેમાનો, પ્રિન્ટ અને ડિજિટલ મીડિયાના સદસ્યો અને જાગૃત નગરજનોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને શોભાયાત્રાના સફળ આયોજન માટે સંસ્કાર મંડળ ડીસા દ્વારા તમામ વિભાગના પ્રધાનાચાર્ય, સુપરવાઇઝર, આચાર્યગણ, બિન શૈક્ષણિક સ્ટાફ, કૃતિના માર્ગદર્શકો, શોભાયાત્રાના કન્વીનર અને વ્યવસ્થા સંચાલકો અને તમામ વિભાગના વિદ્યાર્થીઓને, દાતાશ્રીઓને અભિનંદન આપ્યા હતા.